નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. સીઓ શ્રી પી ભારતીના અધ્યક્ષસ્થાને જિલ્લા સેવા સદન ખાતે ઝોનલ બેઠક યોજાઈ. પાટણ, બનાસકાંઠા અને મોરબીના કલેક્ટર શ્રી પાસેથી ચૂંટણીલક્ષી પૂર્વ તૈયારીઓની માહિતી લેતા મુખ્ય ચૂંટણી અધિકારી શ્રી. પાટણમાં આજરોજ જિલ્લા સેવા સદન પાટણ ખાતે મુખ્ય ચૂંટણી અધિકારી શ્રી પી ભારતીના અધ્યક્ષસ્થાને લોકસભા ચૂંટણી 2024ને ધ્યાનમાં રાખીને ઝોનલ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આ બેઠકમાં પાટણ, બનાસકાંઠા અને મોરબીના કલેક્ટર શ્રી, પોલીસ અધિક્ષક શ્રી તેમજ નિવાસી અધિક કલેક્ટરશ્રીઓ પાસેથી મુખ્ય ચૂંટણી અધિકારી શ્રીએ ચૂંટણીની પૂર્વ તૈયારીઓ અંગે માહિતી મેળવી. પાટણ, બનાસકાંઠા અને મોરબીના કલેક્ટરશ્રીઓ દ્વારા પીપીટી પ્રેઝન્ટેશન મારફતે જિલ્લા પ્રોફાઇલથી લઈ જિલ્લા સીટ તેમજ મતદારોની સંખ્યા, તેમના માટે કરવામાં આવેલ વ્યવસ્થા વગેરે જેવી બાબતોથી શ્રી પી ભારતીને અવગત કર્યા. આજની બેઠકમાં વિવિધ મુદ્દાઓને લઈ ચર્ચા વિચારણા કરવામાં આવી. ઝોનલ બેઠકમાં જિલ્લા profile, electoral roll, electoral profile, gender ratio, EPIC, polling station profile, polling station location, EVM demonstration માટેની તૈયારીઓ, સ્વીપ પ્રવૃત્તિઓ, લોકસભા ચૂંટણી માટે સ્ટાફ, સ્ટાફ માટેની પૂર્વ તૈયારીઓ, સ્ટાફ માટે કરવાની થતી પૂર્વ તૈયારીઓ, મતદારો માટેની વ્યવસ્થાઓ, દિવ્યાંગ મતદાર માટેની વ્યવસ્થાઓ, ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા, ડિસ્પેચ રિસિપ્ટ, સ્ટ્રોંગ રૂમ અને ટ્રેનિંગ સેન્ટરની સિક્યુરિટી માટેની વ્યવસ્થા, કાયદો અને વ્યવસ્થા અંગેની વિગતો, સંવેદનશીલ મતદાન મથકો, ચૂંટણી ખર્ચની વિગતો, સીજીવિલની ઉપયોગિતા અંગે, વર્ષ 2019ની લોકસભા ચૂંટણીને લઈ અત્યાર સુધીની માહિતી અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. મુખ્ય ચૂંટણી અધિકારી શ્રી પી ભારતી દ્વારા લોકસભા ચૂંટણીની પૂર્વ તૈયારીઓને લઈ સૂચનો પણ કરવામાં આવ્યા. ખાસ કરી ચૂંટણીમાં કામ કરતા સ્ટાફ માટેની વ્યવસ્થા અંગે પૂરતું ધ્યાન રાખવા, સ્ત્રી મતદારો વધુમાં વધુ મતદાન કરે, 18 વર્ષથી ઉપરના યુવા મતદારો મતદાન કરવા આગળ આવે, વૃદ્ધો તેમજ દિવ્યાંગો મતદાન કરવામાં પાછળ ન રહી જાય તેમજ તેઓ માટે જરૂરી એવી તમામ વ્યવસ્થા કરવા માટે સૂચન કર્યા. તેમજ સી વિજિલ માટે વધુમાં વધુ પ્રચાર પ્રસાર કરવો, સોશિયલ મીડિયા પર આઇકન્સ દ્વારા પ્રચાર પ્રસાર કરવો વગેરે જેવી તમામ નાની નાની બાબત પર મુખ્ય ચૂંટણી અધિકારી દ્વારા ભાર મૂકવામાં આવ્યો હતો. આજની ઝોનલ બેઠકમાં જોઈન્ટ સીઈઓ એપી પટેલ, સીઈઓ કચેરીના ડેપ્યુટી સેક્રેટરી, એડિશનલ કલેક્ટર શ્રી, પાટણ જિલ્લા કલેક્ટર શ્રી અરવિંદ વિજયન, બનાસકાંઠા કલેક્ટર શ્રી વરુણ બરનવાલ તેમજ મોરબી કલેક્ટર શ્રી જીટી પંડ્યા, પાટણ પોલીસ અધિક્ષક શ્રી રવિન્દ્ર પટેલ, બનાસકાંઠા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા, મોરબી પોલીસ અધિક્ષક શ્રી રાહુલ ત્રિપાઠી, પાટણ નિવાસી અધિક કલેક્ટર શ્રી બીએસ પટેલ, બનાસકાંઠા નિવાસી અધિક કલેક્ટર શ્રી તેમજ મોરબી નિવાસી અધિક કલેક્ટર શ્રી તેમજ ત્રણેય જિલ્લાના નાયબ ચૂંટણી અધિકારી શ્રી તેમજ અધિકારી અને કર્મચારી ઉપસ્થિત રહ્યા. અહેવાલ માનસી ચૌધરી, સબંધ ભારત ન્યૂઝ, પાટણ.